નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ખેરાલુ તાલુકાના ડાલીસણા સીટ ઉપરનું કોંગ્રેસનું ઉમેદવારીનું ફોર્મ ખેંચાવી નાખવાથી થયો હોબાળો. બાબુજી ઠાકોર કોંગ્રેસ અગ્રણીએ કર્યા ભાજપ ઉપર આકરા પ્રહાર. ખેરાલુ તાલુકા પંચાયતની ડાલીસણા તાલુકા સીટની પેટા ચૂંટણી કોંગ્રેસના ઉમેદવાર કાળુજી ઠાકોરે ફોર્મ પરત ખેંચી ભાજપમાં જોડાઈ જતા ભાજપના ઉમેદવાર બળવંતગીરી ગોસ્વામી બિનહરીફ તાલુકા ડેલિગેટ જાહેર થયેલ છે. જ્યારે ભીખાભાઈ ચૌધરીએ ડાલીસણા તાલુકા સીટ બિનહરીફ થતા અભિનંદન પાઠવ્યા હતા.
ઉમેદવારી ફોર્મ ડાવોલને ને બે ગામોને ગઠબંધન થયેલું હતું, ડાવોલને ડાલીસાને. પણ અમે કહ્યું હતું કે ભાઈ, તમે આવા લોકોને પેધવાવો છો શા માટે? તમે પૈસા આલી આલી અને આવા લોકોને જો પેધવાન થયો તો આ તાલુકાની પરિસ્થિતિ શું થશે? આ તાલુકાનું રાજકારણ કેવી રીતે ચાલશે? પૈસાથી જ ચાલશે એકલું? અને પૈસાથી જ આ ધંધો કરવાનો હોય તો પછી ચૂંટણી જ ના કરો ને. અમે તો કહીએ છીએ કે આ ચૂંટણી જ ના કરો, પણ આ ધંધા તમારે જો કરવાના હોય અને 25-50 જણાનું ટોળું ભેરું કરી અને પેલાને વચ્ચે લઈ જઈ અને પેલું એ કરવાના હોય તો આ બરાબર વ્યાજબી નહીં. એટલે
બે ત્રણ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા, શું કહેશો?
ભાઈ, આ બધું છે ને, આ બધા ભાજપવાળા હોય આવું ને, એ કગરીને કોંગ્રેસ જોડે મેન્ડેટ લઈ ગયા હતા. એ જ એ લોકો પાછા વળી ત્યાંથી મેન્ડેટ પાછું ખેંચ્યું. બોલો, આવા ને આવા લોકો છે. આવા લોકોને પ્રોત્સાહન ના લો. લોકો પૈસા લઈને ટેવાઈ ગયા છે અને પૈસા લઈ અને આ તાલુકાની માં ફરાય છે. આ તાલુકાને વ્યવસ્થિત રાખવું હોય તો આ ધંધામાંથી બીજેપી હોય કે કોંગ્રેસ, બધા નીકળી જવું પડે. આ ધંધો ના કરાય કોઈ દાડો. આ ધંધો કરીને ઉપરથી આખા તાલુકાની માં ભરાઈ જાય છે. અરે, બીજો શીખે, ત્રીજો શીખે, ચોથો શીખે, આ ધંધા કરવાના છે? ભીખાભાઈ, એમને મૂકું છું કે આવા ધંધા ના કરો યાર. તમે તાલુકાના આગેવાન છો, આગેવાન તરીકે તમે આ ધંધા કરો એ ચાલતું છે યાર?
સ્થાનિક સ્વરાજની જે આ પેટા ચૂંટણી છે, એમાં એ આપણે જોવું જોઈએ કે ડાલીસણાની સીટમાં ડાલીસણા, ડાવોલ અને વરેઠાએ વર્ષો સુધી માત્ર પાણી મળશે તો જ અમે ઉમેદવાર ઊભા રાખીશું અને વોટ આપીશું એવું એમનું કહેવાનું હતું. એટલે આ વખતે વરેઠા, ડાલીસણા, ડાવોલમાં પાણી પણ પહોંચ્યા, એમને હરખથી વધાવી લીધા. એમને એવું કીધું હતું કે અમે આ સીટ તમને ભારતીય જનતા પાર્ટીના ચરણોમાં બિનહરીફ આપીશું. એ સીટ આજે બિનહરીફ આપી છે. કાળુજી પણ સંનિષ્ઠ કાર્યકર્તા છે, એમની વિચારસરણી પણ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. એમની પણ લાગણી એવી હતી કે ભાઈ ના, પાણી આવ્યું છે તો અમારે ચૂંટણી કરવી નથી, સમરસ કરવી છે. એટલે આજે એ રીતે સમરસ ચૂંટણી થઈ છે. બીજી કોઈ બાબતો, નાણાકીય લેવડ દેવડ એ વાત એ ખોટા આક્ષેપ કરે છે, એવું કશું છે નહીં, એટલે સિદ્ધ કરી બતાવો.